Surat શહેરમાં ચોમાસામાં ઓવરટોપિંગને લીધે બંધ કરેલા વિયરકમ કોઝવે હાલ ખુલ્લો મુકાયો છે. આ વખતે સતત એકસો બેતાલીસ દિવસ સુધી કોઝવે બંધ રહ્યો હતો. કોઝવે ખુલ્લો મુકાતા રાંદેર સિંગણપોરના વાહન ચાલકોનો ફેરો હવે ઘટશે. ચોમાસા દરમિયાન રાંદેરને સિંગણપોરથી જોડતો તાપી નદી પર બનાવવામાં આવેલો વિયરકમ કોઝવે તારીખ પહેલી જુલાઈના રોજ ઓવરફ્લો થતાં બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સુરતમાં વરસાદ વધ્યો હતો, પરંતુ ઉકાઈને કાકરાપારથી આવતા પાણીના કારણે કોઝવે સતત ઓવરફ્લો રહ્યો હતો, જેને કારણે કોઝવે પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. આ વર્ષે દિવાળી સુધી વરસાદ હતો, જેના કારણે કોઝવેની સપાટી ભયજનક લેવલ સુધી હતી, તેથી કોઝવે બંધ રાખવામાં આવ્યો હતો. સફાઈ કર્યા બાદ કોઝવે પરનો વાહન વ્યવહાર આજે શરૂ કરી દેવામાં આવ્યો છે. કોઝવે એકસો બેતાલીસ દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ તથા ડભોલી જહાંગીરપુરાને જોડતા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધી રહ્યું હતું. આજે ગુરુવારે કોઝવે ખુલ્લો મુકાતા બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોની ઇંધણની બચત સાથે સમયની પણ બચત થશે. આ વર્ષે રેકોર્ડ કોઝવે બ્રિજ એકસો બેતાલીસ દિવસ બંધ રહ્યો હતો. અગાઉ બે હજાર ઓગણીસમાં કોઝવે સળંગ એકસો ઓગણીસ દિવસ અને બે હજાર બાવીસમાં બસો ત્રેવીસ દિવસ કોઝવે બંધ રહેવા પામ્યો હતો. Bureau report, G twenty news.